નમસ્તે. ગુરુ પૂર્ણિમાની આજના દિવસે તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. ગુરુ પૂર્ણિમા એટલે વેદ વ્યાસજીનો જન્મદિવસ. આમ તો આપણે એ પણ એક બીજો એક શ્લોક છે સંસ્કૃતમાં, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જીને ગોવિંદ દિયો દિખાય. એટલે કે ગોવિંદને મળવા માટે, પ્રભુને મળવા માટે પણ એ ગુરુનું મહત્ત્વનું સ્થાન છે. આપણે બધા અભ્યાસ જ્યારે કરતા હોઈએ ત્યારે પણ અને જીવનના દરેક તબક્કે કંઈક ને કંઈક શીખતા હોઈએ છીએ. તો એવા જે જે ગુરુઓ છે જેમની પાસેથી મને પણ કંઈ શીખવા મળ્યું છે, એવા તમામ ગુરુઓને મારા વંદન અને નમસ્કાર. તેમજ જે તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો છે એમને પણ આજના ગુરુ પૂર્ણિમાના દિવસે મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ ખૂબ પ્રગતિ કરે, ખૂબ ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ. વેદ વ્યાસજીએ જુદા જુદા જે વેદ અને પુરાણો લખ્યા છે એમના જન્મદિવસે આજે ગુરુ પૂર્ણિમા ઉજવાય છે. વેદ વ્યાસજી માટે નમસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લાર વિંદાયત નેત્ર પત્ર યેન ત્વયા ભારત તેલ પૂર્ણ પ્રજ્વલિતો જ્ઞાનમય પ્રદીપ. એટલે એમણે જે જુદા જુદા ગ્રંથો લખીને આપણે ભારતમાં આ જુદા જુદા વેદો લખ્યા છે એના માટે આ ગુરુ પૂર્ણિમાનો દિવસ ઉજવાય છે, બરાબર? તો ગુરુ પૂર્ણિમાની આપ સૌને હાર્દિક શુભકામનાઓ અને ખૂબ ખૂબ આગળ વધો. અને મારા જે ગુરુજનો છે જેમની પાસેથી હું જીવનમાં કંઈક કંઈક શીખ્યો છું એવા તમામ ગુરુઓને મારા આજે પ્રણામ અને નમસ્કાર. જય હિન્દ મિત્રો. ગુરુ પૂર્ણિમાની તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.